ડોહો તો છે જ એવો, પહેલાંથી જ એવો.
મેં એને એમ કહેવા બહુ પહેલાં આવેલા ને ત્યારે જ્યારે એ અહીંયા હતા ને તેને મેં એમ કીધેલું, એના કરતાં છે ને વૃદ્ધાશ્રમમાં મૂકી દે, કંઈ થાય નહીં, તારે ખાલી દર મહિને પૈસા આપી દેવાના, ત્યાં સારો રહે છે.
હમ હમ હમ
ત્યાં એ લોકો કામ બામ બી કરે ને ખાવાનું બી સારું મળે ને બધું રહે, ફરિયા કરવાનું મળે અંદર અંદર, એટલે એ સારું રહે.
નહીં સમજે ડોહો તો, એ તો હવે એમ બી ચાલી ગયો. ફ્રેક્ચર થયું એટલે હવે પતી ગયું. હવે પડી રહે ને શાંતિથી ઘરમાં.
નહીં પડે તો બી જોઈએ ને તું મને કે નહીં તો, કારણ કે તે દાડે રાતના લાલુ ગામ ગયેલો હતો તો એને ખાટલો બહાર હતો, અંદર હતો, અંદરથી બહાર કાઢી આપ્યો અમે.
હે. હમ
લાલ રોજ ઉઠીને ચાલવા જાય.
હમ
તે દાડે મેં ગયો ને મેં એને પેલો બાજુવાળો ઉઠાવવા હાર માંથી તો ઉઠાતું નથી.
હમ
ગંગા હવે આઈને કે નાટક તો જો હવે એના.
ડોહો બહુ હોશિયાર છે.
હા હા, ચાલ આવું.
હા. તો દોસ્તો, તમે લોકો જોઈ શકો છો, અહીંયા નો પાર્કિંગનું બોર્ડ મારેલું છે. અહીંયા parking કરવું નહીં એવું લખેલું છે ગુજરાતીમાં. તો પણ આટલું મોટું બોર્ડ માર્યા પછી પણ તમે જોઈ જો, હમણાં ગાડી આવશે અને સીધી અહીંયા લાવીને જ મૂકી દેશે.
આપણા ગુજરાતનું છે કે જ્યાં બોર્ડ માર્યું હોય કે અહીંયા પેશાબ કરવો નહીં ત્યાં પેશાબ કરવો, અહીંયા parking કરવું નહીં ત્યાં parking કરી લેવું. તો હું તો જનતાને જ દોષ માનીશ કે આપણે અહીંયા આટલું મોટું બોર્ડ માર્યું હોય તો આપણે કેમ ગેર જવાબદાર બનીએ છીએ? જેનાથી બીજી અમુક આ હોસ્પિટલ છે, બરાબર, આ મરોલી સિવિલ હોસ્પિટલ છે. તો આપણે અહીંયા નો પાર્કિંગમાં અહીંયાથી આ ગેટ છે, તમે જોઈ શકો છો દોસ્તો, આ ગેટ છે, બરાબર, અહીંયાથી એન્ટ્રી ગેટ છે. હવે પેલી જે એકસો આઠ એમ્બ્યુલન્સ છે, તમે જોઈ શકો છો આ એમ્બ્યુલન્સ, બરાબર. હવે ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પેશન્ટ લઈને આવે છે. આ મેઇન ગેટ છે, અહીંયાથી પેશન્ટ લઈને એન્ટર થાય છે, બરાબર. અને એન્ટર થાય એટલે સીધી એ લોકોને ઇમરજન્સી પેશન્ટ હોય એટલે એ લોકોને પેશન્ટ અહીંયાથી અંદર લઈ જવાનું હોય છે, બરાબર. તો અહીંયા જે બોર્ડ મારેલું છે કે નો પાર્કિંગ, તો હમણાં જ આ ભાઈ છે, જે આ ગાડી છે એક્ટિવા, આ ગાડીઓને અમે હટાવડાવી છે અત્યારે. અમુક આ ગાડીઓ છે, અહીંયા આટલું મોટું parking એરિયા બનાવેલું છે parking ભરવા માટે, બરાબર. સામે બાઇકો માટે parking એરિયા બનાવેલું છે. તો હમણાં આ ભાઈ જે એક્ટિવાવાળા ભાઈ છે, જો આર્ગ્યુમેન્ટ કરતા હતા મારા જોડે કે ભાઈ તું કોણ છે, આ છે તે છે, બરાબર. તો મારો એક જ ઉદ્દેશ છે કે તમે જે પણ ઇન્સ્ટ્રક્શન લખેલું છે, આટલું મોટું બોર્ડ મારેલું છે કે ભાઈ અહીંયા parking ના કરવું. હવે આ એમ્બ્યુલન્સની વાત કરીએ કે આપણે જે આ એકસો આઠ એમ્બ્યુલન્સ છે, બરાબર, તો તમે જોઈ શકો છો એકસો આઠ એમ્બ્યુલન્સને, તો આ એકસો આઠ એમ્બ્યુલન્સ અહીંયાથી એન્ટ્રી થાય, પેશન્ટ લઈને આવે, બરાબર. એને અહીંયા એમ્બ્યુલન્સ ઊભી રાખીને અને એ લોકોને પછી અહીંયાથી પેશન્ટ લઈને અંદર જવાનું હોય. હવે તમે વિચાર કરો કે આ જ એરિયામાં અહીંયા બધા parking કરી દેશે તો એમ્બ્યુલન્સવાળા ભાઈને પેશન્ટ લઈને અંદર જવાનું હોય તો કેવી રીતના જશે? તો મિત્રો, બરાબર, તમને એક જ સૂચના છે કે કોઈ બી જગ્યાએ આવું બોર્ડ મારેલું હોય તો કંઈક કારણોસર બોર્ડ મારેલું હોય, બરાબર. તો જે પણ આ બોર્ડ મારેલું છે એનું ધ્યાન રાખો તમે, અને ઇન્સ્ટ્રક્શન કંઈ આપેલું હોય, બરાબર, એનું ધ્યાન રાખીને તમે ઇન્સ્ટ્રક્શનને ફોલો કરો, બરાબર. જે પણ સૂચના લખેલી છે એ કોઈને કોઈ કારણોસર લખેલી હોય છે, બરાબર. તો ઓ બેન,
ફોન કરું, આ દૂધ લેવા આવે બહાર એટલે ઊભી.
હા પણ થોડીક સાઈડમાં મૂકી દો, પેલી એમ્બ્યુલન્સ આવશે હમણાં અહીંયા.
અત્યારે
હા, પેશન્ટ લઈને જવાનું એટલા માટે.
તો તમે જોઈ શકો છો, અત્યારે આ બેન આટલું બધું મોડ મારેલું છે, બરાબર? તો પણ એ બેને અહીંયા પાર્કિંગમાં મૂકી. આવું જ છે મિત્રો, બધાને અલગ અલગ રીતના કહેવું પડે છે. તો આપણે આ સારું ના લાગે, બરાબર? આવું બધું ઇન્સ્ટ્રક્શન તો આટલા મોટા બોર્ડથી લખેલું હોય, બરાબર? તો એને ફોલો કરવાનું આપણું રૂલ્સ જ છે, બરાબર? તો એ આપણે ઇન્સ્ટ્રક્શનને ફોલો કરીએ, બરાબર? મિત્રો, મારો ઉદ્દેશ એક જ છે કે બધું જગ્યાએ Police કર્મચારી, બરાબર, સિક્યુરિટી ગાર્ડ, બરાબર, અમુક હોસ્પિટલોમાં નથી હોતા, બરાબર? તો સિક્યુરિટી ગાર્ડ પણ એ એના માટે રાખવા પડે એવું આપણે શું કામ કરીએ? હમ?